વાછી ચોખામાં એક ખતરનાક બેક્ટેરિયા હોય છે અને તે ફૂડ પોઇઝનિંગનું કારણ બની શકે છે આ બેક્ટેરિયા વાછી ચોખામાં ઝડપથી વધે છે ડોક્ટરે જણાવ્યું કે સોખા રાંધ્યા પછી કેટલા સમય સુધી તે ખાવા જોઈએ ભારતમાં ચોખા સૌથી વધુ ખાવામાં આવતો ખોરાક છે અને લગભગ બધા જ ઘરોમાં રાંધવામાં આવે છે ભાત ખાવાથી શરીર માટે ઘણા ફાયદા થાય છે પરંતુ ક્યારેય ભાત સ્વાસ્થ્ય માટે પણ ખતરનાક બની શકે છે જ્યારે તમે વાસી ચોખા ખાવ છો ત્યારે આવું થાય છે ઘણા લોકો એવા છે જે વાસી ચોખા ખાય છે વાસી ચોખાનો અર્થ એ નથી કે ભાત એક દિવસ જૂનો હોવો જોઈએ એક કલાક પહેલાં રાંધેલા ભાતને ફ્રીજમાં રાખવાથી પણ વાસી થઈ શકે છે ભારતના પ્રખ્યાત પોષણ કોચ રાયન ફર્નાન્ડોએ જણાવ્યું છે કે વાછી સોખા તમારા પેટને એટલું નુકસાન પહોંચાડી શકે છે જેટલું તમે કલ્પના પણ ન કરી શકો તેનું કારણ બેસીલસ શેરિયસ બેક્ટેરિયા છે જે ગરમીથી પણ મરી શકતો નથી કોચે જણાવ્યું કે આ ખતરનાક બેક્ટેરિયા કાસા સોખામાં જોવા મળે છે આ બેક્ટેરિયા ગરમીથી પ્રભાવિત થતો નથી એટલે કે ભાત રાંધ્યા પછી પણ તે ખતમ થતો નથી તે ખતરનાક પણ છે કારણ કે તે યોગ્ય સમયની રાહ જુએ છે અને તેના વિકાસ માટે યોગ્ય સમય એ છે કે જ્યારે તમે સોખા રાંધો છો અને તેને રાખો છો એટલે કે જ્યારે તે વાસી થઈ જાય છે તો મિત્રો હાલ માટે એટલું જ ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઈક અને આર ટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો